vadodara શહેરના મુક્તજીવન સ્વામી બાપા માર્ગ, હરણી રોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિરે શરદ પૂર્ણિમાનું પવિત્ર પર્વ દિવ્ય અને ભવ્ય રીતે ઉજવાયો. સાંજના સુહાના પવન સાથે મંદિર પરિસર ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદય શ્રી જીતેન્દ્ર પ્રિયપ્રદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂર્વ મહંત શ્રી હરિકેશવદાસજી સ્વામી, મહંત શ્રી સનાતન સ્વરૂપદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત હરિભક્તોએ શરદ પૂર્ણિમાની પૂર્વ રાત્રિએ સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા આશીર્વચનથી કાર્યક્રમને મંગલ પ્રારંભ કર્યો હતો. ભજન કીર્તનના મધુર સ્વરો અને હરિભક્તોના ઉમંગભર્યા જયઘોષથી સમગ્ર વાતાવરણ દિવ્ય બની ગયું હતું. સૌ સંતો અને ભાવિ ભક્તોએ સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની મૂર્તિમાં પ્રેમમગ્ન બની રાસ ઉત્સવ રમ્યા હતા. દિવ્ય પ્રકાશમાં ઝળહળતા મંદિરના શિખરો ભક્તિનો સંદેશ અપાતા જણાતા સૌના હૃદયમાં પરમ શાંતિ અને આનંદની અનુભૂતિ થઈ હતી. આ પ્રસંગે સૌ ભક્તોના ચહેરા પર ચાંદની જેવી તેજસ્વી પ્રસન્નતા છવાઈ ગઈ હતી. શરદની શીતળ ચાંદનીમાં મંદિરના કિનારેથી કિનારે સુધી પ્રકાશ ફેલાયો. ચંદ્રોદય બાદ આરતી તથા થાળ આરોપણા કાર્યક્રમના આનંદમય રીતે યોજાયા હતા. ત્યારબાદ સર્વ ભક્તોએ ભક્તિભાવપૂર્વક ચાંદની રાત્રિમાં દૂધ પૌવા તથા ગોટાના પ્રસાદનો લાભ લીધો હતો. શરદ પૂર્ણિમા મહોત્સવ ભક્તિની ચાંદનીમાં ઝળહળ્યું હતું. ચાંદનીની રાત્રિમાં ભક્તો અમૃત રસ વરસ્યો હતો.
ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર vadodara પૂનમની પૂર્વ સંધ્યાએ રાસ ગરબાનું આયોજન રાખવામાં આવેલું હતું. તે આજે રાસ ગરબા પૂનમને દિવસે આનંદ માણવાનો, શરદ પૂર્ણિમા જેમ ખીલે તેમ બધા ખીલતા રહેવાનો, આનંદ માણવાનો, એના માટે બધા ભક્તો ભેગા થઈ અને રાસ ગરબાનો આનંદ માણ્યો છે. અને રાસ રમ્યા પછી દૂધ પૌવા અને ગોટાનો પ્રસાદ આપવામાં આવશે. આનંદ રાસ રમ્યા પછી દૂધ પૌવાના ગોટા પ્રસાદ આવ્યા પછી પૂરું થઈ જશે. સાધુ હરિકેશવદાસ, સ્વામિનારાયણ મંદિર vadodara. હરિભક્તોમાં ઉત્સાહ કેવો હતો? હરિભક્તોમાં ઉત્સાહ જોરદાર હતો, એટલે બધા ફૂલ રમ્યા. તમે જોયું હશે કે આમાં આ પિક્ચર ઉતાર્યું હશે, એમાં કેટલા બધા રમતા હતા, કેટલી બધા આનંદ માણતા હતા, એ બધું તમે જોયું હશે. એ જોઈને તમે આનંદ માણજો. સાધુ હરિકેશવદાસ, સાધુ હરિકેશવદાસ નામ બોલો.
આજ રોજ હરણી સ્વામિનારાયણ મંદિર સિદ્ધાંત સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ vadodara દ્વારા આજ મોટી સંખ્યામાં હરિભક્તો ગરબાનો લાભ લીધો છે. જ્યારે સંતો પણ આજે ગરબા રમે છે અને બહેનો પણ આજે ગરબા રમે છે, ત્યારે એક ઉત્સાહનો માહોલ છે. શરદ પૂનમના ગરબા છે. સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ vadodara દ્વારા હરણી રોડ પર આપ સૌને જય શ્રી સ્વામિનારાયણ. અભિજીત સોની.
Vadodara હરણી રોડ ઉપર આવેલું શ્રી સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણ ગાદી સંસ્થાનું શ્રી સ્વામિનારાયણ મંદિર છે. તેમાં આજે શરદ પૂનમનો ઉત્સવ ઉજવવામાં આવેલો છે અને મોટી સંખ્યામાં હરિભક્તો, ભાઈઓ તથા બહેનો લાભ લઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ભગવાનની સમક્ષ ભગવાનને પ્રસન્ન કરવાને માટે બસ આ તાન છે અને બસ એ જ દર્શાવી રહ્યા છીએ. ઉત્સાહ તમે જોઈ રહ્યા છો કે ઘણો સુંદર ઉત્સાહ છે હરિભક્તોનો, ભાઈઓનો, બહેનોનો, દરેકનો. બંનેના પોતપોતાના અલગ અલગ એ પ્રમાણે કુંડાળા છે ને એ પ્રમાણે રમી રહ્યા છે રાસ. મારું નામ રસિકભાઈ છે, રસિક ચોકસી, અહીંયા મંદિર ભગત છીએ.